તો નમસ્કાર, હું વિષ્ણુજી ઠાકોર વારેથી હું અને Airtel પેમેન્ટ બેંકમાં કામ કરું છું. અને આપણે એક Airtel પેમેન્ટ બેંકના કસ્ટમર છે, એમને બી સેમ પ્રોબ્લેમ હતો કે પીએમ કિસાનના બે હજારના જે હપ્તા આવે એમને ઘણા સમયથી બંધ છે. તો આપણે એમને જ પૂછ્યું કે કેટલા ટાઈમથી બંધ છે, એમનું શું નામ છે, કયા ગામના છે, બરાબર? તો આપણે એમને પૂછ્યું. ચાલો, નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર વિષ્ણુભાઈ, મારું નામ ઠાકોર ભરતભાઈ મસાભાઈ, ગામ લખાપુરા.
બરાબર. તો ભરતભાઈ, તમારે કેટલા ટાઈમથી હપ્તા બંધ હતા?
અમારા હપ્તા દોઢ વર્ષથી બંધ હતા.
બરાબર. તો ભરતભાઈ, આપણે તમારે દોઢ વર્ષથી બંધ હતો, તો એના પહેલાં તમારે કોઈ બીજી બેંકમાં ડીબીટી હતી ખરી?
ના,
બરાબર. અને તમારે સમથિંગ કેટલા હપ્તા આવ્યા?
અમારે હપ્તા સાત આવી ગયા, બાઉન્સ થઈ ગયા હતા.
બરાબર. તો ભરતભાઈ, આપણે કઈ બેંકનું તમે ખાતું ખોલાવ્યું હતું?
Airtel બેંક ખાતું.
Airtel પેમેન્ટ બેંકનું. અને કોની જોડે ખોલાવ્યું હતું?
ગોવિંદભાઈ ગોતરકાવાળા.
બરાબર.
વિરમભાઈ, વિરમભાઈ.
તો આપણે વિરમભાઈ વિરમભાઈને આપણે પૂછ્યું.
હા, રામ રામ.
રામ રામ. બોલો ભરતભાઈ, હવે તમારા હપ્તા આવી ગયા બધા?
બસ, અમારા રેગ્યુલર હપ્તા જે બાઉન્સ થઈ ગયા હતા એ આવી ગયા બધા.
કસ્ટમરને કહી દો કે સંપર્ક કરો આ વિરમભાઈ.
આપણે ખાતું ફૂલ જે બંધ થઈ ગયા હોય હપ્તા, એ વિરમભાઈને આવીને મળો તો તમારું કામ થઈ જશે.
અને ભરતભાઈ, તમારો એકવાર મોબાઈલ નંબર બોલી દો તો ગ્રાહકને ખબર પડે કે.
આપણો મારો નંબર છે બાણું છ ઓગણસાઠ છોતેર આઠ બત્રીસ.
બરાબર, આ એમનો નંબર છે. અને જેમને પણ પીએમ કિસાનના હપ્તા પેન્ડિંગ હોય અને તો બંધ થઈ ગયા હોય અને પાછા ચાલુ કરાવવા હોય તો અમારો સંપર્ક કરો. મારું નામ છે વિષ્ણુભાઈ ઠાકોર, મારો મોબાઈલ નંબર છે છન્નું છ પિસ્તાલીસ બાસઠ ચાર પંચાણું. જય હિન્દ, નમસ્કાર.